અમદાવાદના એક વહીવટદાર અને અમદાવાદના એક બુટલેગરનો ઓડિયો અને વિડીયો હવે વાયરલ થયો છે, જેમાં એક વહીવટદાર બુટલેગર પાસે માગણી કરે છે કે તારી તારીખ થઈ ગઈ છે, તારું ભરણ આવ્યું નથી, સાઠ લાખ રૂપિયા તારે આપવા પડશે, નહીં તો ગરબડ થશે. વહીવટદાર આ ચેતવણી પણ આ ફોનમાં આપી રહ્યો છે, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે અમદાવાદના વહીવટદારની. તમે છેલ્લા કેટલાય દિવસોથી અમદાવાદમાં વહીવટદારોએ જે માજા મૂકી છે તેની સ્ટોરી તમે જુઓ છો, પણ અમારે કહેવું છે વહીવટદાર પાસે અમારી કોઈ માગણી નથી ને વહીવટદાર અમારો દુશ્મન નથી. ઘણી વખત સૂકા ભેગું લીલું વળે એમ કહેવાતા વહીવટદારોને કે કંપનીમાં મૂકી દેવામાં આવે છે, પણ અમે અમદાવાદના પોલીસ કમિશનર કે ગુજરાતના ડીજીપીને સવાલ પૂછવા માગીએ છીએ કે જો તમારી દાનત સાચી છે અને તમે આ વહીવટદાર પ્રથાને નાબૂદ કરવા માગો છો, તો આ વહીવટદાર કોનો વહીવટ કરે છે? આ વહીવટદાર કોઈ પોલીસ ઇન્સ્પેક્ટરનો કે પછી ડેપ્યુટી એસપીનો કે પછી આઈપીએસનો વહીવટ કરે છે? એ અધિકારીઓને તો કંઈ થતું નથી, એ બેદાગ નીકળી જાય છે. મોટી માછલીનો શિકાર તમે કરતા નથી અને નાની માછલીઓને મારો છો અને મગરમચ્છોને મજા આવી જાય છે, એવી આ સ્થિતિ વહીવટદારોની છે. છતાં આ વહીવટદારોની જિલ્લા બદલી પછી પણ વહીવટદાર સુધરવાનું નામ લેતા નથી. ખોખરામાં જય અને પિયુષ નામના બે વહીવટદારો વહીવટ કરે છે એવો એએસઆઈ જયંતિ ચૌહાણે આરોપ મૂક્યા પછી બંને વહીવટદારો સસ્પેન્ડ થયા છે. પણ આ તો પાશેરામાં પહેલી પૂણી જેવું છે, કારણ કે બજાર તો ભરાયેલું છે. જય અને પિયુષ જશે તો કોઈક બીજો આવશે. આવી જ ઘટના અત્યારે બની છે. જય અને પિયુષ હવે સસ્પેન્ડ છે, પણ એક ઓડિયો વાયરલ થયો છે જેમાં કહેવાય છે કે સંજયસિંહ નામનો એક નવો વહીવટદાર અમરાઈવાડીના વહીવટદાર પાસે, જેનું નામ છે મહેન્દ્રસિંહ, એ અમદાવાદનો આ વહીવટદાર મહેન્દ્રસિંહ પાસે સાઠ લાખ રૂપિયાનું ભરણ માગે છે અને કહે છે સમય થઈ ગયો છે, તારું ભરણ આવ્યું નથી, ગરબડ થાય તો પછી મને કંઈ કહેતો નહીં, કારણ કે પછી અમરાઈવાડી પીઆઈ તને ફોન કરશે. આ ઓડિયો અત્યારે ખૂબ વાયરલ થયો છે, પહેલાં ઓડિયો સાંભળી લો.
હલો.
ગામડે હતા?
અરે હમણાં થોડુંક, હા, ગામડે આવ્યો હતો બાપુ, થોડું કામ હતું તો ઘરે પ્રોગ્રામ હતો તો.
ગામડે હતા? હા હા, પેલા પિયુષભાઈ નો ફોન આવ્યો હતો અત્યારે?
ના, ફોન નહીં આવ્યો બાપુ મારી પર કોઈનો હજુ.
હવે સાહેબના પૈસાનું
પચીસ તારીખ કીધી તો ખરા.
પચીસ નહીં હાલે મારા ભાઈ, ફોન ઉપર ફોન આવે છે. પિયુષભાઈ ને અરે મેં હમણાં વાત કરી,
ઓહો. હલો.
કારણ કે આપણે આપણે તો અઢાર તારીખે જમા કરાવી દેતા હોય છે, સમજણ પડે.
મેં તમને એ દિવસ તો કીધું હતું, હજુ મારે કોઈ વ્યવસ્થિત સેટિંગ થતું નહીં.
એવું હું છે, હું એમ કરો મહેન્દ્રસિંહ, અડધું અડધું આજે કરાવી દો, અડધા હું નાખી દઉં તમારા.
હા, પણ કેટલા થયા, કેટલી નક્કી કર્યું તો કહો.
સાઠ ની તો વાત થયેલી છે આપણે, વહીવટદાર હારે જ મારે બે મહિનેથી જ છે.
તો એમને મને એવું કઈ વાત પાછી કરીને મેં એમને કીધું હતું, મેં કીધું યાર બાપુ તો આજના કીસી આટલું ત્યાં નહીં પોસાય એવું યાર મને.
હા, તમે અત્યારે એમ કરો, મારી વાત સાંભળો, અત્યારે ત્રીસ જેવા કરાવી દો.
હા હા,
કારણ કે તમે પૂછી લો, તમે જે છૂટક ઓલાના આપ્યું આપેલા છે ને એના પૈસા પતી ગયા ભાઈ પંદર તારીખે,
ચલો હું વાત કરી લો, હું વાત કરી લઉં તમને દસ પંદર મિનિટ પાછો કોલ કરું.
રિટર્ન વાળાના પતી ગયા.
ચલો વાત કરીને.
કયો, કારણ કે અત્યારે જમા કરવાનું છે ભાઈ, હું તો રજા ઉપર છું, મારા ફોન ઉપર ફોન નથી આવે.
હા તો વાંધો નહીં, ચલો હું કોલ કરું તમને.
સાહેબ ને ફોન કરશે, પીએ અમરાઈવાડી પીએ ફોન કરશે.
હા તો વાંધો નહીં, હું વાત કરી લઉં. ચલો ને
હા, એટલે અડધું પડધું કરાવો, અડધા હું નાખી દઉં છું એમ કરીને કરાવો.
યાર, સાઠ તો યાર બાપુ યાર બહુ વધારે નહીં પણ યાર.
અરે સાઠ ના કહેવાય તો પિયુષભાઈ પૂછી લો, સાઠ હોય નહીં, આ તો સાઠ કર્યા ભાઈ મારા ભાઈ. તમે આખું અમરાઈવાડી પરમિશન લો, દેશી ના બી અમારા એટલા નથી.
વાંધો નહીં, ચલો હું વાત કરી લઉં છું પિયુષભાઈ જોડે.
આપણે અત્યારે કરવા પડશે ભાઈ ને, તો હું નહીં કરું તો સાહેબ ને સો ટકા ફોન કરશે. આ ખોટી વાત નહીં કરતો, જે સિરિયસલી તમને કહું છું.
હા મને પાંચ મિનિટ આપો ખાલી, પાંચ મિનિટ હું વાત કરી લઉં ખાલી.
તમે આ ઓડિયો સાંભળ્યો. અમે આમાં દેખાતો, સ્ક્રીનમાં દેખાતો સંજયસિંહ નામના વહીવટદારને ઓળખતા નથી. અમે તેના નામનું સમર્થન પણ કરતા નથી. મહેન્દ્રસિંહ કોણ છે તેની અમને ખબર નથી. ખરેખર આ ઓડિયો કે વિડીયો કેટલો સાચો છે કે કેટલો ખોટો છે તેની તપાસ તો પોલીસે કરવાની છે. તો આ છે સ્થિતિ આપણા ગુજરાતની, જ્યાં વહીવટદારોનું રાજ છે, પ્રજા દંડાય છે. ખૂન થાય, લૂંટ થાય, બળાત્કાર થાય, ચોરી થાય, તમારી ફરિયાદ નહીં નોંધાય અને વ્હાઇટ કોલર ક્રિમિનલો તમને લૂંટી લેશે, પણ પોલીસને તો દારૂ જુગાર સિવાય કશામાં રસ નથી. આ તેનું ઉત્તમ ઉદાહરણ છે. આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને મારા સાથી અબુઝરને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.